નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજે હું ટ્રાફિક ચલણ અંગે માહિતી આપીશ. આ વીડિયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલના સમયમાં આપણે જ્યારે જાણતા કે અજાણતા ટ્રાફિક નિયમનનો ભંગ કરીએ છીએ ત્યારે તેનું ચલણ ઓનલાઈન ઇસ્યુ કરવામાં આવે છે. આ ચલણ જોવું હોય તો કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની તેમજ ગુજરાતના ચાર મોટા શહેર જેમ કે સુરત, વડોદરા, અમદાવાદ અને રાજકોટ તેની વેબસાઇટ અલગ છે. તેમજ એક આપણે વિશ્વાસ એપ પ્રોજેક્ટ દ્વારા જે આ ચલણ ઇસ્યુ થાય છે તેનું એપ્લિકેશન પણ છે. તે તમામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ તમામ વેબસાઇટ પર કે એપ્લિકેશનમાં પોતાની ગાડીની વિગત ફિલઅપ કરવાથી આપણે જો જાણતા કે અજાણતા કોઈ નિયમનો ભંગ કરેલ હશે તો તેમાં પેન્ડિંગ ચલણ બતાવશે. એ પેન્ડિંગ ચલણ પ્રોસેસ કરતાં આગળ નેવું દિવસ કરતાં પણ વધારે સમય હશે તો ત્યાં મેસેજ આવશે કે મેમો કોર્ટમાં મોકલી આપેલ છે. જો મેસેજ ન આવે તો આગળ પ્રોસેસ કરી જણાવ્યા મુજબની માહિતી ફિલઅપ કરી આપણે ઓનલાઈન ચલણનું પેમેન્ટ કરી શકીએ છીએ. હવે કોર્ટમાં જો મેમા મોકલી આપેલું હોય તો કોર્ટ દ્વારા સમન્સ ઇસ્યુ કરવામાં આવશે વાહન માલિકના નામે, અને વાહન માલિકના નામે સમન્સ ઇસ્યુ થયા બાદ જે તે પોલીસ દ્વારા એ એની બજવણી કરવામાં આવશે અને સમન્સમાં જે તારીખ લખેલી હોય એ તારીખે અને સમયે જે તે કોર્ટમાં હાજર રહી તમે ચલણનું પેમેન્ટ કરી શકો છો. વધુમાં જો તમારા ગાડી નંબર સાથે આપણા મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન હશે તો તમે કોર્ટની વી કોર્ટ એપ્લિકેશન છે તેમાં પણ જરૂરી માહિતી ફિલઅપ કરીને ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. જો
જો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન નહીં હોય તો તમારે કોર્ટમાં રૂબરૂ જ જવું પડશે. તે સિવાય તમે પેમેન્ટ નહીં કરી શકો કે કોઈ પોલીસ સ્ટેશન કે પોલીસની કોઈ ઓફિસ દ્વારા પણ કોર્ટમાં મેમો મોકલ્યા બાદ કોઈ દંડ વસૂલ કરવામાં નહીં આવે, તે ખાસ ધ્યાન રાખવું. અને બીજું, જો તમારા ગાડી નંબર સાથે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન ન હોય તો આધાર કાર્ડમાં તમારો જે મોબાઈલ નંબર છે તે મુજબ રજિસ્ટ્રેશન થઈ કરી શકો છો. આના માટે તમારે પરિવહનની વેબસાઇટ છે જેની ડિસ્ક્રિપ્શનમાં હું લિંક મૂકું છું, તેના દ્વારા તમારી જે માહિતી માગ્યા મુજબની આપ્યાથી તમારું ઓટીપી આવશે અને ઓટીપી દ્વારા તમે ગાડી સાથે તમારા મોબાઈલ નંબરની માહિતી અપડેટ કરી શકો છો, જેથી ભવિષ્યમાં જો કોઈ મેમો ઇસ્યુ થાય તો તમને જેની જાણ મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ દ્વારા આવી જાય. વધુમાં હાલ મેમો જે તે સમયે ઇસ્યુ થયા બાદ ટેક્સ્ટ મેસેજ કરવામાં આવે છે. અને અત્યારે ઘણા લોકો મેસેજ આવે છે કે અમારે ટેક્સ્ટ મેસેજ આવ્યો છે, ટેક્સ્ટ મેસેજનો જવાબ ન આપ્યો તો કોલ આવ્યો, તમારે મેમો ભરવાનો છે. જો ટેક્સ્ટ મેસેજ આવે તો નીચે જણાવેલ ડિસ્ક્રિપ્શનમાં વેબસાઇટ છે, તેમાં તમારો ગાડી નંબર એડ કર્યાથી તમને ખ્યાલ પડી જશે કોઈ મેમો ઇસ્યુ થયેલો છે કે કેમ. અને ઇસ્યુ થયેલો ન હોય તો કોઈ પ્રશ્ન નથી, અને ઇસ્યુ થયો હોય તો ત્યાં તમે પેમેન્ટ કરી શકો છો. પરંતુ કોઈ કોલ આવવાથી કે કોઈ અન્ય લિંક દ્વારા ટ્રાફિક ચલણ બાબતે કોઈ પણ જાતનો મેમો તમારે પેમેન્ટ કરવું નહીં. આ એક નાણાકીય ગેરરીતિ કરવાવાળાની સ્કીમ છે, જેથી ખાસ સાવધાન રહેવું. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો. Thank you.